ટ્રમ્પની લાલ આંખ અને હવે ઘૂસણખોરી જેટલા પણ લોકો અમેરિકામાં કરી છે એ દરેક લોકોને વતન વાપસી કરવાનો વારો આવ્યો છે. કબૂતરબાજીથી ગુજરાતીઓ અમેરિકા પહોંચી તો ગયા, પરંતુ ટ્રમ્પનો એક નિર્ણય કે જેટલા પણ લોકો ઘૂસણખોરી કરીને અમેરિકામાં પહોંચ્યા છે તેમને ત્વરિત પગલે અમેરિકામાંથી બહાર નીકળવામાં આવશે. અને એવા જ સમાચારો અત્યારે મળી રહ્યા છે. માણસાના બોરુ ગામના ત્રણ લોકોને અમેરિકામાંથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ગેરકાયદે અમેરિકા ગયેલા દંપતી અને બાળકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. કિરણ ગોહિલ, તેમની પત્ની અને તેના બાળક સાથે આ ત્રણેય લોકોને અમેરિકામાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. એટલે કે 205 લોકો અમેરિકામાં હતા, એમાંથી 33 જેટલા ગુજરાતીઓ હતા અને એમાંથી બોરુના આ ત્રણ લોકોનો સમાવેશ ડિપોર્ટ થયેલા લોકોમાં થાય છે. એક માસ અગાઉ જ અમેરિકા જવા માટે નીકળ્યા હોવાની માહિતી પરિવારજનો દ્વારા જાણવા મળી છે. લાખો રૂપિયા ખર્ચી અમેરિકા ગયો હતો આ પરિવાર અને અંતે એમને ઘર વાપસી કરવાનો વારો આવ્યો છે. અમેરિકાથી પરત ક્યારે પાછા આવશે તે અંગે આખો પરિવાર અજાણ હોય તેવો પરિવાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. હવે સમજી જશો કે આપણા દેશ સિવાય આપણો ક્યાંય ઉદ્ધાર જ નથી.